आओ।
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ઉત્તર પ્રદેશની આ ઘટના છે ભાઈ, કે આ જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ આપણા દેશ માટે કબડ્ડી પણ રમતા હતા, ઇન્ટરનેશનલ લેવલે કબડ્ડી પણ રમ્યા છે ભાઈ. પરંતુ સાહેબ, એક નાનકડી એમની ભૂલ કે જે એમને બહુ મોંઘી પડી ગઈ ને મિત્રો, આજે આ દુનિયામાં નથી રહ્યા. બ્રિજેશભાઈ સોલંકી, કે જે આપણા દેશ માટે પણ કબડ્ડી રમતા હતા, ઇન્ટરનેશનલ કબડ્ડી રમ્યા પણ છે ભાઈ, સારા સારા એવોર્ડો પણ એમને લીધા છે. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, એમનું અવસાન થયું. શા કારણે અવસાન થયું? ચાલો દર્શક મિત્રો, વિગતવાર તમને માહિતી બતાવું. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરીને ચેનલ ઉપર નવા આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે સાહેબ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો બ્રિજેશ સોલંકી, કે જે આપણા દેશ માટે જે કબડ્ડી હોય, કબડ્ડી રમતા હતા મિત્રો. પરંતુ એક એવી ઘટના મિત્રો કે એક કૂતરું જે નાળાની અંદર ફસાઈ ગયું હતું ને એ કૂતરાને એમને બહાર નીકાળ્યું હતું. એ કૂતરું તો બહાર નીકાળી લીધું, પરંતુ એ કૂતરું એમને કરડી ગયું હતું, એટલે કે થોડોક ડંખ માર્યો હતો. પછી મિત્રો, આ ભાઈએ કીધું કે કાંઈ વાંધો નહીં, એ તો કૂતરું કરડ્યું છે એમ કરીને મિત્રો કોઈ ઇન્જેક્શન કે દવા ન લીધી. પછી એના પછી મિત્રો, 3 મહિને એમને થોડાક હાથમાં દુખાવો થવા લાગ્યો. છતાં એ ભાઈને એમ થયું કે હું કબડ્ડી રમું છું ઇન્ટરનેશનલ લેવલે, એટલે કદાચ મને થાક લાગ્યો છે, એના કારણે હાથ દુખતા હશે. પરંતુ ધીરે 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 3 મહિના પછી એમને અચાનક શરીરમાં મિત્રો અલગ અલગ જાતની હરકતો થવા માંડીને જેના કારણે એમને હોસ્પિટલ લઈ જવામાં આવે ત્યારે ખબર પડી કે જે હડકવો છે એ ઉપડ્યો છે મિત્રો. અને છેલ્લા લેવલે હડકવો થઈ ગયો તો એમને જો પાણી અડાવવામાં આવે તો પણ એ ઉલળતા ભાઈ, હવા અડે તો પણ ઉલળતા, એટલો ખતરનાક થઈ ગયો હતો. અને ગઈકાલે એમનું અવસાન થયું. તો ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે એ જ આપણે પ્રાર્થના કરીએ અને બધા લોકોને અપીલ કરીએ ભાઈ કે જો કૂતરું કરડે તો તાત્કાલિક ધોરણે રસી લઈ લેવી ભાઈ, જેથી કરીને બીજું કોઈ તમને કાંઈ પ્રોબ્લેમ ન થાય ભાઈ. તો બસ આજ માટે દર્શક મિત્રો આટલું જ રાખીએ છીએ.